વર્ષ 2025ની most awaited Vash Level 2 teaser તમારે જોવું હોય ને તો તમારે Mithda Mehman જોવી પડશે. હજી ડિજિટલી ક્યાંય રિલીઝ નથી થયું ટીઝર, પણ Mithda Mehman જોવા જશો તો લગભગ તમને આ ટીઝર જોવા મળે. ટીઝર પણ 25થી 27 28 સેકન્ડનું છે, પણ એને તમે એક ગ્લિમ્સ કહી શકો કે પછી રિલીઝ ડેટ અનાઉન્સમેન્ટ કહી શકો. હવે જો ટીઝર છે ને એ મુજબ આપણે સ્ટોરીને આંકીએ ને તો એવું લાગે છે કે જ્યાં vash Level 1 ખતમ થઈ છે ને ત્યાંથી જ vash Level 2 શરૂ થશે. કારણ કે vash Level 1 તમે જોઈ હશે તો તમે એન્ડમાં જાનકી બોડીવાલા સાથે શું થયું એ તમને ખબર જ હશે, અને જાનકી બોડીવાલા સાથે શું થયું જો તમને યાદ હોય તો બસ એ જ એનો રૂપ અને રંગ સાથે આપણને આ ટીઝરમાં જાનકી બોડીવાલા જોવા મળે છે. અને એક કન્વર્ઝેશન ચાલે છે ખાલી કે આટલા વર્ષોથી હજી આ સ્માઇલ જ કરી રહી છે, આવું પ્રતાપ બોલે છે. એટલે અહીંયા ટીઝર પરથી એવું લાગે છે કે લેવલ 2ની સ્ટોરી લેવલ 1 સાથે કનેક્ટેડ હશે, પણ ઓફિશિયલ પોસ્ટર આવ્યું ત્યાં તો આખી સીન જ અલગ છે. તમે જોયો ને કે બસવાળો સીન છે, તો ત્યાંથી એવું લાગે છે કે કોઈ હોસ્ટેલ અથવા સ્કૂલની સ્ટોરી હશે. તો શું છે એ તો હજી કન્ફર્મ ક્લિયર છે જ નહીં. આ તો ફક્ત ખાલી આપણને જાનકી બોડીવાલાનો લુક બતાવ્યો છે અને એવી એક હિન્ટ આપી છે કે ભાઈ જુઓ, સ્ટોરી આ રીતની હશે. બની શકે કે સ્ટોરી કંઈક નવી જ હોય, અથવા તો મને એવું લાગે છે બની શકે કે જાનકી બોડીવાલાની પાસ્ટની સ્ટોરી હોય કે જ્યારે જાનકી બોડીવાલા સ્કૂલમાં હતી ત્યારે એની સાથે પ્રતાપે કંઈક કરેલું કે પછી ત્યારથી જ એના ધ્યાનમાં આ છોકરી હતી કે આને વશમાં કરવાની છે, તો એ પણ બની શકે છે, એ વસ્તુ પણ હોઈ શકે છે. જૂન મહિનામાં આ ફિલ્મની રિલીઝ ડેટ છે, હજુ તારીખ નથી આવી. જૂન મહિનામાં એક વસ્તુ સારી એ છે કે બોલિવૂડમાંથી અત્યારે એક ફિલ્મ કન્ફર્મ છે, હાઉસફુલ 5. બાકી Gujarati માંથી અને હિન્દીમાંથી કોઈ મોટી ફિલ્મ જૂન મહિનામાં અત્યારે નથી અનાઉન્સમેન્ટ. પછી Gujarati નું તો તમને ખબર જ છે, નક્કી નહીં કે એ લોકો એક મહિના પહેલાં અનાઉન્સમેન્ટ કરી દે કે ભાઈ અમે જૂનમાં લાવશું. એટલે એ તો હવે મે પૂરો થાય પછી ખબર પડે કે Gujarati કોઈ ફિલ્મ્સ છે મેમાં જૂનમાં કે નથી, કારણ કે vash Level 2 જૂનમાં છે એ કન્ફર્મ છે અને બોલિવૂડમાંથી હાઉસફુલ છે એ કન્ફર્મ છે. તો હવે લગભગ લાગતું નથી બોલિવૂડમાંથી કોઈ મોટી ફિલ્મ હોય, પણ Gujarati નું જોવાનું છે. એટલે જૂન મહિનો ઓલમોસ્ટ ખાલી જ છે, એટલે એ નિર્ણય સારો કર્યો કે કોઈ છે નહીં સાથે, એટલે કંઈ વાંધો નહીં. જૂન મહિનામાં આ ફિલ્મ કન્ફર્મ છે. મને તો એ જાણવા મળ્યું છે કે જાનકી બોડીવાલાનો રોલ છે vash Level 2માં ખૂબ નાનો છે, એટલા માટે એવું લાગે છે કે સ્ટોરી આખી અલગ હશે. આ તો ફક્ત શરૂઆતમાં જ આપણને આ વસ્તુ બતાવવામાં આવશે જે આ ટીઝરમાં બતાવવામાં આવી છે, પછી આખી સ્ટોરી ફરી જશે આવું અત્યારે લાગી રહ્યું છે. તો ફિલ્મનું ટીઝર છે એ હવે લગભગ લગભગ આપણને આ મહિનામાં જ ક્યાંક ને ક્યાંક જોવા મળી જશે. ધન્યવાદ.